મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
લોહી પી જાય છે. અને હું કહેવાનું, લ્યો આ હીરો હવા ભર ભર કરે છે, મારા હવામાં પોણી નહીં આવવા દેતો. કરવાનું શું મારા? આ ભાઈ કને કહેવાનું ભાઈ?
આ ડોહા ચારનું કીધું હા, હું ડોહા આવારો ભરો ભરો તોય ના ભરતા જ નહીં. આ પેલા રહ્યા સોમા ભાઈ, એ બચારા રોજ દાડો કઈ એમનો અવારો ભર નાખો. તાણા હું તો કઈ કઈ થાકી, હું તો આખી જિંદગીની કે કે કરું હું તોય તાણા હું તો કંટાળી જી બાપા. હાય.
લાય પાઇપ લગાવીને પોણી તો હવા તો ભરવા દે મને. આ વાળો ભરતો નહીં ને એનું એનું કર કર કરે છે ખાલી. લાય
અને એ આવું કરે છે લ્યા, રે લ્યા.
કુટી બા પાઇપ તો ભલે લાવ્યો તું કુટી બાના, તું તારામાં નવી પાઇપ લાવ્યો છે, અમારે પાણી નહીં ભરવાનું? તારે એકલા ભરવાનું છે પાણી? પાણી એકલો ભરી ભરીને બેસી જાય છે, મારા પાણી નહીં આવતું.
અને શું કરશે લ્યા?
અલે પાઇપ ભરાવું, પાણી ભરવાનું.
એ પાઇપ તને જો નહીં આવી યાર.
અલે આ જોર ના આવી તો કોઈ નહીં, પાણી તો હવા તો ભરવો પડશે કે નહીં ભરવો મારા?
તો ભરવો હોય તો લાવી દેવાની હોય યાર.
તે લાઈ ને ભાઈ, એમાં પાઇપમાં રૂપિયા ખર્ચે કેટલા ખર્ચે ખર્ચી ખર્ચ્યા છે તે 200 રૂપિયામાં થયું, પણ પાઇપમાં હવા તો ભરવા દે મને.
200 રૂપિયા આલ્યા છે યાર. અને મૂકી દે એ હો વાત પાછી. અને એવા શનિવાળા હોય તો લાવી દેવાનો પાછો.
એ ડોહા,
હા લાઈ દઈશું પાવર.
તારે પછી હું કોઈ તમારે દેખે નહીં આવ્યો યાર.
એ ડોહા, તમને કોઈ ખબર પડે નહીં ખરી?
તને પાવર આપણે આખી જિંદગી ચાલશે પાઇપ, તાર નહીં જોવા પછી?
જિંદગી ચાલક ના ચાલે યાર, તાર લાવી દેતા હોય તો.
પણ તારા પાઇપની જરૂર નહીં પડે, હું લાય એટલે આ તૂટી જાય, તાર જરૂર નહીં પડે.
મારી વાત, પણ મારી વાત તો સાંભળો.
હે
અત્યારના પોરમાં હનો બે ભાઈ કજિયા ખોર કજિયા ખોર જાણે જોવો તાણે ઉઠ્યા બરોબર બે ભાઈ કજિયા જ કરતા હોય છો. પણ રાગે રાગે શું છે, એક દાડો ના ભરે ને એક દાડો તો એ ભરો, પેલું આપણો ભરી કાઢો, પછી ઈવન તો ભરશી.
એમ નહીં, કદી જિંદગીમાં પાઇપ તો લાયો જ નહીં યાર. હમું તો
પણ એક તો કજિયા ખોર છે, આપણે ઈવન જેવો કજિયા ખોર નહીં બનવાનું.
પણ તારા પાઇપમાં હું ગહારો પડી જવાનો છે?
ગારો પડી જાય ના છૂટી જાય તો કોણ લાવી? તું લાવી લે, તાર છૂટી જ જાય કે તાર.
અલ્યા ના તૂટે પાઇપ, ભરાય તૂટી જાય. અમે તોડવા થોડી બેઠા છીએ.
એવી ઉતાવળી હોય ને તો ઘેરથી પેપ લાવી દેવી પડે.
પાઇપ નહીં પડ્યો છો તો લગાવી દે, ખોટા ખર્ચા કરવાના.
એ પણ એમ નહીં, આવી ઉતાવળી હોય ને આવી બધી તું તો ફટ લાવી દેતા હોય તો પેપું.
અત્યારે હાલ પાઇપ તો છે, ખોટા ખર્ચા કરવાના.
અમારી પેપ છે, થોડી તમારી પેપ છે હોય કણ.
હા તમારી છે, તમારી પાઇપ તમારા ઘેર લઈ જજો, પણ મારે એક દાડો ભરવાનો, એક દાડો તમે ભરો.
આ
એક દાડો તો એ ભરવાની તો હોય કણ મન.
અમે જો ના પાડી છે પાઇપ નહીં.
તારું હું તો કહેતા હો.
પાણી ભરી ભરી ને આ પાણી ભરી ભરી ખોળો પાડી દીધો યાર. કોઈ ખબર પડશે કે નહીં પડતી?
અલે અરે તારા પાઇપમાં ભરી ભરી પાડે છે, મારે પાડી છે
તારે
આ તે દાડ તે ભાઈ ના તમારું હોતો કરવું પડે, ફોડો ફોડો પાડીને આવ્યા છે ને. અને વળી આવી.
તો હોતો. તમે તો ઘરનું બૈરો છો, તમારે સમજાવવા નહીં ને?
બખારો કોણ કરે હા ડોહા જેવું?
એ તો આવી ઉતાવળ હોય ને તો લાવવી પડે ફટાફટ.
જવા દે મને.
પણ તમે તો ઘરના છો, બૈરું સમજાવું ના પડે મારા ભાઈને.
ઈવોને સમજણ નહીં થાય જાય આપણે એ તમારે થઈ શકે.
હા
ઓમાં તમે તો તે બે ભાઈ કાયમના કજિયાર જ છો.
ડોહાને તો બાથે પાડે હું.
પણ તમે જોડે રહી કજિયો શું કામ કરાવો છો?
આ પેલી રહી ના વેતડી, આ વેતરી ના વેત જેવડી મારી દ્યો નહીં ગોઠ,
બૈરો જ કજિયો કરાવે.
આ
નહીં બોલવા દે મારી ડોહાને તો.
ભેગો બેહવા દેતો નહીં.
જો અમે ખબર ખરા તમાર ઘેરથી તાર ક્યાં
અરે લાવી દેવાની ચાલો.
જો અમારે બૈરી આવે બોલવા કદારો, અમારે આવે
પેલી એ વગર કરતા નહીં. આ તારું વગર
એવું
કદા બૈરી.
હું ડોહા,
આગળ પેલું કરી દઈ તને.
હા આ પાઇપ કે ના લેવા દઉં કે છે?
હું થયું? હું હતો માર ભાઈ તમાર?
એ તો લાવવી પડે તારે પેપ તો તમારે તારે.
પાઇપ લાવતા નહીં યાર, તું કઈ એકટી નહીં આપું છે
તેમાં હું કહેવાનું પાઇપ તો ભરે ખરી તાણા
તો આપણે પેપ આપણે ઘેર લેવા જતા.
તે ભાઈ.
કુંડાલી બંધા ને પછી શું કરી તું?
એ એ બોખા નહીં પાડી નહીં.
તું બધાને જ બોકા પાડી દેવા કણ.
નેકરો કરમ.
પછી નેકે નેકે કરવાની દેવાય કણ.
સોમા તું હરખો રે ભાઈ, નકર પછી મગજ બગડશે ખાલી ખોટું.
અરે ભાઈ, અરે ભાઈ, એ તું કદી પાઇપ લાવ્યો છે?
તું હરખો રે ભાઈ, તું ખાલી ખોટો બૈરાણ થઈ ગયો છે.
કદી લાવ્યો છે? તે થઈ જાઉં તે તાર
બૈરું કેમ કરે છે તું?
ડોહા.
બોલ ના
એ તો કરે જ કે તારે ના કરે.
અમે કહીએ છીએ બૈરું કેમ કરીએ છીએ?
ભાઈ, નું કાંઈ એમને તો લાવી દે, તારે લાવી છે નહીં એકતા.
તમારે તમારે આવડો મોટો જીબડો છે, જીબડો મોય લાવો પેલા.
એ બંધાના બંધા.
કે જીબડો તો હોય જ ને, કેમ ના હોય?
આવડો મોટો જીબડો તો મોય ગાલતી હોય તારે.
તને તો સોમા હું કેવું મારે તને હવે?
કઈ નહીં, ઝાડ પૈ નાખવી છે. હાડી ઝાડ વાઈ આટ આટલા આવી જશે તો કીધું પૈ નાખું. અને આ હેતરની ચિંતા છે મારા પાણી પાવાની, નકર મારો પોતાનો બોર સીયો નહીં, પણ આ હેતર એવો આલ્યું છે આટલા શેઠી ત્યાં હસમુખ કાકાના બોરનું પાણી મારા આવે છે. કારણ શિવમા કાકા બેવાનો બોર છે તે, એટલે એ ઝાડ પૈ નાખો અને આ ગારો થોડો પૈ નાખો. આ શાકભાજી દખો વાયો છે તે અમુક દાઢા છૂટ્યા છે ઘરના. મને રાગે રાગે બોર ઉપર જવા દે, તે બાજુ પાણી.
તું પોણી તો ભરવાનો જ છું હું.
હસમુખ, આ કદી નહીં યાર, તને આજે કદી
અરે પોણી તો આખી તું, આખી છે, આખી તું,
શાંતિ રાખો ડોહા.
એ ડોહા,
પાઇપ તો કદી નહીં યાર.
ભરતા નહીં જોઈ કર.
આખી પોણી તો હું ભરવાનો જ છું.
હા, તો ભરવું હોય તો લાવી દેવાની પાઇપ યાર.
અને તું કેટલા દાડા પાઇપ રાખી હું જોઉં છું.
ઓહન વાદે,
હારું,
હા,
ઓહન વાદે આપણે કજ્જો નહીં કરવો તો કજ્જા ખોર છે અને
હા, કઈ
તું કેટલા દાડા પાઇપ રાખી હું
હેડો આપણો આપણો ઘેર હેડો.
હું
જોઉં છું.
તે નેકર ના તને કને બોલાઈ તી?
આવી ગયા છું, પાણી પાવું છું હવાને.
આમાં તારા વાદે કજ્જા ખોર નીચે વધી જાય.
આમંત્રણ આવ્યું તું મારું હે? નેકરમ સનમનિયમ.
તું સાથે કઈ ભાઈઓને ઝઘડા કરાવે છે ને? લે આપણે હેડ ને, હેડ ને, પાઇપ બીજો લાવી ગયો આપણે, પાઇપની કિંમત છે.
ચપ ચપ કરે વગર નેના મુઠે તાના હું તો ના ભરવા દીધું પાણી, પણ ઘરનો હો ને ઈ કણ હવારો હો તોય પણ ના કે પાઇપ ના મેલવા દઉં તને, કે કોઈને ના મેલવા દેતો. તેવો છોદ મારેલો તાર પાઇપ નો. તાનો હું તો વાત કરો તો ગમે જઈને ભરી આવીશ. થોડું કાઠું પડે જ ને.
અરે આપણા ગામના છોકરા કેટલા પહેણ્યા હતા, બસ આ પણ જ મારી કર.
તે આપણે તો ઓણો તો આપણે જ કરવાનો ઈ કતાણે, બીજું કોણ કરે?
હું કહું છું અમુક પોર તો આપણે શું જવું નહીં, બસ બાજરી વાયા ગાંધ્યા.
હા,
અરે આ ડોશી પાછા પાણી ભરીને જોઈ છે.
તા હું કરા?
ઓ આ તો સંપા છે ને.
આ સંપામાં.
હાવ ડા ભાઈ,
અરે તે તો ઘેર તમારો ઘર આગળ વાળો છે ને પાણી ભરવા જો ગયો છો તે
હું કરવાનું? ઘર આગળ હોય તો કેજો, હું કોમનું
શેમ?
બગડી મોટર બગડી
તારા હું તો ચોય મોટર બગડી નહીં.
તાણ
ઓ પાવર તો કાપ ચાલે છે પાછો હમણાં.
પાવ
ભલે પાવર તો હ બાપા.
તાણ
પેલી રહી ના, પેલી ખેપટી રહી ના, પેલી સોમા ભાઈની વહુ પાઇપ ના આલી તારા હાલ લઈ જઈએ રી કયો.
ઓવા
ઘણી એ તો હારી ઘણી હલકી છે એ તો પાછી શું ઠેકણો ભાઈ ને જબરજસ્ત હલકાઈ કરી રહ્યો છે.
તાના હું તો
ઓમાં શીખરે છે આ ગોમની સર.
એ તો આમાં કાઢી નાખેલી છે, વાહ આમાં કોઈનો ભેગી બેસતી જ નહીં.
અરે
હું આવડી મોટી હે ને તોય મને તું તારી કરતી હતી લ્યો.
બોલો મોટો બોલાય
શું કરવાનું હવે એ બાયડીનું કેજો માર તો.
ના જ બોલાય કે હારે એડો અમે અમારા મોડા આવીએ છીએ.
અને કહું એ સોમા ભાઈને કહું સમજાવો સમજાવો ઈને, ના એ બાયડીનું જ ખેંચ ખેંચ કરે.
પણ તારા એવું ના કરાય, તું મોટી છે પાછી.
પણ હું તો હવે કેવું તો પડે ને કે પાણી ભાઈ ભરવા દ્યો.
આમ તો સંપામાં તો હારો છું પાછો.
તાનો.
સંપામાં તો ગમો ગમે તેને ગોઠેણ કરી દી.
હા.
હું જઈને આવું છે.